નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. પાટણ જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદાન માટે મતદારો ઉમટ્યા. સાંતલપુર તાલુકામાં મતદાન માટે મતદારોની લાંબી કતારો લાગી. જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં શાંતિપૂર્ણ માહોલમાં થઈ રહ્યું છે મતદાન. રાજ્યમાં આજરોજ ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતદાન યોજાઈ રહ્યું છે, ત્યારે પાટણ જિલ્લામાં પણ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ રહ્યું છે. જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહીમાં વહેલી સવારથી જ મતદારોમાં અદમ્ય ઉત્સાહ જોવા મળ્યો હતો. વારાહીમાં મતદાન માટે મતદારોની લાંબી લાંબી કતારો લાગી હતી. પાટણ જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણી 2025માં મતદાન શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ રહ્યું છે. જિલ્લાના તમામ તાલુકામાં મતદાન ચાલી રહ્યું છે. સાંતલપુર તાલુકાના ગામોમાં પણ મતદારો પોતાની નૈતિક જવાબદારી સાથે મતદાન કરી રહ્યા છે, જેને પગલે મતદારોની મતદાન કરવા લાંબી કતારો લાગી છે. જિલ્લા ચૂંટણી અધિકારી અને વહીવટીતંત્ર દ્વારા લોકોને ચૂંટણીના પર્વમાં વધુમાં વધુ ભાગ લઈને પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા અપીલ કરાઈ હતી. રિપોર્ટર રમીલાબેન પરમાર, રાધનપુર.